પિતાની શિખામણ. એક ધનવાન શેઠે મરતા મરતા દીકરાઓને શિખામણ આપી કે આપણી દુકાને છાંયે જજો અને છાંયે આવજો. ઉધાર આપીને કોઈની પાસે પૈસા માગશો નહીં. મુસીબત આવે તો કૂવા પાસે મદદ માગજો. કૂવો મદદ ના આપે તો કોઈ બુદ્ધિશાળી વડીલની પાસે જજો. આટલું કહી શેઠ ગુજરી ગયા. દીકરાઓ પિતાની સલાહ પ્રમાણે કરવા લાગ્યા. સરસ મજાની છત્રવાળી બગી લાવ્યા. એમાં છાંયે બેસીને દુકાને જતા અને આવતા. દીકરાઓએ પિતાની બીજી શિખામણો પણ બરાબર યાદ રાખી. પિતાના કહ્યા પ્રમાણે જ પુત્રો દુકાન ચલાવવા લાગ્યા. જે આવે તેને ઉધાર માલ ધીરવા લાગ્યા. વળી ઉધાર આપીને કોઈની પાસે ક્યારેય પૈસા પણ માંગતા નહીં. પણ આમ કરતા કરતા દુકાન સાવ ખાલી થવા લાગી. સમય જતા દુકાનમાં માલ લાવવાની ફૂટી કોડી પણ પાસે રહી નહીં. કંગાળ જેવી હાલત થઈ ગઈ. પછી તો પિતાની શિખામણ પ્રમાણે ઘર પછવાડે આવેલા કૂવા પાસે જઈને મદદ માટે બૂમો પાડવા લાગ્યા. પણ કૂવો કંઈ સામે જવાબ આપે? આખરે તેમને પિતાની છેલ્લી શિખામણ યાદ આવી. ગામના વડીલ પાસે જઈને તેમણે પોતાના દુઃખની વાત કરી. વડીલે દીકરાઓને સમજાવીને કહ્યું, તમે તમારા પિતાજીની શિખામણનો અર્થ બરાબર સમજ્યા નહીં અને અર્થનો અનર્થ કરી નાખ્યો. દુકાને છાંયે જવું અને છાંયે આવવું એનો અર્થ થાય સૂર્યોદય પહેલા દુકાને પહોંચી જવું અને સૂર્યાસ્ત પછી દુકાનેથી પાછા આવવું, એટલે કે ધંધામાં સખત મહેનત કરવી. ઉધાર આપીને માગવું નહીં એટલે કે કોઈને ઉધાર આપવું જ નહીં, જેથી માગવાનો વારો આવે જ નહીં, જેથી ધંધો ઉધારીથી ડૂબે નહીં. તમારા પિતાને શંકા હતી કે તમે તેમની શિખામણ બરાબર સમજશો નહીં તો મુસીબતમાં મુકાશો, એટલે કૂવા પાસે મદદ માગવાનો અર્થ છે કે જરૂર તેમણે કૂવા પાસે ધન સંતાડ્યું હોવું જોઈએ. વડીલના કહેવા પ્રમાણે દીકરાઓએ કૂવા પાસે ખોદકામ કરાવ્યું તો તેમાંથી ધનથી ભરેલી પેટી મળી આવી. મળેલા ધનથી પુત્રોએ ફરી વેપાર શરૂ કર્યો. પિતાની શિખામણનો સાચો અર્થ સમજીને તે પ્રમાણે વેપાર ધંધો કરવા લાગ્યા અને ખૂબ સુખી થયા.